કીધું, અરે ગરધણી, બીક લાગે અને ડર લાગે એવો જો મનમાં વિચાર આવ્યો હોત તો અમે અહીંયા પાછા ન આવત. તારી પહેલી રાતનો જે દરબારગઢ હવારમાં અલોપ થયો, એ અલોપ થયા પછી જો અમને બીક લાગી હોત તો આજ અમે તારે ત્યાં બીજી રાતે અહીંયા આંટો ન ખાત. પણ તારે વાત કરવી પડશે, ખરેખર છે શું? ગરધણી ખુલાસો કરે છે કે હું માંગડા વાળો છું. બાયલ ચાવડાની બરસીએ વિધાણો, મારો જીવ છે એ પદ્મામાં રહી ગયો અને મારું અહીંયા મૃત્યુ થયું અને હું પ્રેત સર્જ્યો છું, ભૂત સર્જ્યો છું. સાંભળી લ્યો જવાનો, બાયલ ચાવડાની બરસીની કણી છે એ મારી છાતીના હાડકામાં ભાંગી ગઈ છે, એ હજી મને ખટક્યા કરે છે, તેથી આખી રાત મને નીંદર નથી આવતી. વેદનાની માલપા જોઉં છું બાપ. જુવાનોના મોઢામાંથી શબ્દો નીકળ્યા, માંગડાવાળા, એનો કોઈ ઉપાય ખરો કે તમારે એમાંથી બને તો હાડકું ગોતી એની કરજ જો દામાકુંડમાં પધરાવીને પાછા આવો તો મને શાંતિ થાય, નહીતર જિંદગી આખી મારે આ કાળી બળતરા અને વેદના વેઠવી પડશે, મારાથી જીરવાતું નથી. તે દિવસે રાજપૂત જવાનો કે છે, માંગડાવાળા, તારું અનાજ ખાધું છે તો તારું હાડકું ગોતી એમાંથી કણી ગોતીને દામાકુંડમાં પધરાવાની જવાબદારી અમે લઈએ છીએ. અમે રાજપૂતના દીકરા, તને મોક્ષ મળે એવી તમામ પ્રવૃત્તિ કરશું. બીજે દિવસે વડલાના થડમાંથી ખોદીને હાડકું કાઢ્યું, બરસીની કરસ કાઢી અને એ લઈને બંને જણા દામાકુંડના રસ્તે હાલી નીકળ્યા. પણ દામાકુંડમાં એ બે જુવાનો જાય છે. જે જુવાનો માંગડાવાળાને ત્યાં રાત રહ્યા હતા એ બે બારવટિયા હતા ને બે બંનેના નામ, એકનું નામ જેહો હતું ને બીજાનું નામ વેજો હતું. એ જેસો ને વેજો આજ માંગડાનું હાડકું લઈ અને દામાકુંડને રસ્તે પડ્યા. અને આ બાજુ બન્યું એવું કે ભાદરવા મહિનાની મેઘલી રાત, નગરના દરબારગઢને ઝરૂખે એક બાદશાહ અને હુરમ જાગતા હતા. એ હુરમ બાદશાહને એટલું કીધું કે આવો ખાવીન, આવી કાળી મેઘલી રાતે કોણ જાગતું હશે? ભોં ભીની ઘોડા ભલા ડાબા ઉપડિયા, કાં તો મરઘા નેણીને માણવા અને કાં તો ખગ વાવા ખડિયા. આજ હુરમ બાદશાહને એમ કે છે કે આવી રાતે, વરસાદની રાતે કોઈ બારું ન હોય, આવી મેઘલી રાત માથે વરસાદ વરસે અત્યારે કોણ જાગતું હશે? અને તે દિવસે બાદશાહના મોઢામાંથી શબ્દ નીકળ્યા કે તમારા જીભના માનેલ ભાઈ જેસો અને વેજો બે બારવટિયા છે, એ જાગતા હશે.
અને તે દિવસે બેગમ એમ કહે છે કે આવી મેઘલી રાતે મારા ભાઈઓને બારવટું કરવું પડે. મારા ભાઈઓને જો આવી મેઘલી રાતે બારવટું કરવું પડે ખાવીન, તમે જરાક વિચાર તો કરો. ને તેથી બાદશાહના મોઢામાંથી શબ્દ નીકળ્યા, બેગમ, મને અટાણે આ મેઘલી રાતે એવું સમજાય છે કે એ બખોલમાં પડ્યા પડ્યા હાવજના બચલા છે, એની કેટલી વેદના ભોગવવી પડતી હશે. ખાવીન, તમે એને ક્યાંય રહેવાનું ઠેકાણું રહેવા દીધું નથી. બાદશાહ હુરમને એમ કે છે, સાંભળો, અટાણે એ બે જણા જો હાજર થાય તો એને હું માફી આપું, એના ગામડા પાછા આપું ને એનું બારવટું પાર પાડું. અરે રે, અટાણે એ બિચારા ક્યાંથી હોય? મેઘલી રાત છે. બાદશાહ કહે છે, હુરમ, હાથ તો પાડો એકવાર, બેગમ હાથ તો પાડો એકવાર. અને બેગમના મોઢામાંથી ઝરૂખે આવીને શબ્દ નીકળી ગયા, જેસાજીભાઈ, વેજાજીભાઈ. અંધારાની મલપા અવાજ આવ્યો, રાણીમાં, અમે જાગીએ છીએ બાપ. અને એ અવાજ જેસાજી વિજાજીનો નહોતો, એ અવાજ માંગડાવાળાનો હતો. એને એમ થયું કે મારા કામે દામોકુંડ ગયા હોય તો એનું બારવટું પાર પડતું હોય તો માંગડાવાળાનો અવાજ હતો. અને કીધું કે હા, અમે જાગીએ છીએ. અને તે દિવસે ઉપરથી બેગમનો શબ્દ આવ્યો કે ઓહો હો ભાઈ, અટાણે ક્યાંથી? જવાબ મળે છે કે બાદશાહની રખેવાળી કરવા. બેન, તમારા શત્રુની રખેવાળી? કે હા બેન, કદાચ જો અમારી ગેરહાજરીમાં જહાંપનાને કોઈ મારી જાય.